રામદેવજી મહારાજની જય. જે બોલો, એટલો બધો ડાયરો બેઠો, જે તો બોલો, એમાં ક્યાં છૂટા દેવા? જે બોલો પ્રેમથી એક જે તો બોલો. હમણાં બાપુએ ઘણી બધી વાતો કરી, કઈ મગજમાં કંઈક તો હોવું જોઈએ ને ભલા, હમણાં કઈ જગ્યાએ બેઠા છે. પ્રેમથી એક જય તો બોલો, બાકી તો અમારે જ મથવાનું છે. એક દિલથી જય બોલો. બોલ શ્રી હરિજી મહારાજ કી, દ્વારિકાધીશ કી, જનકસિંહ સાહેબ કી જય. તો બાબુ જે ઉપરથી જ ખબર પડે કે અમે આમાં સફળ થઈશું કે નિષ્ફળ થઈશું. જે છે ને એ પાયો છે, પાયો. પાયામાં પાયામાં ઠેકાણા ન હોય મકાન ચારે પડે એનું કોઈ નક્કી નહીં. જે તો કંઈક વ્યવસ્થિત હોવી જોઈએ. ખરેખર પૂજ્ય રામદેવ રામદાસ બાપુએ ખૂબ આનંદ કરાયો, સરસ મજાનો. જો કે હરીશી બાપુની હાજરી હતી અને દોલુભાભાઈ ને દોલુભાભાઈ ને હરુભા હરુભાભાઈના ઘરે પ્રોગ્રામ હતો તે દિવસે હરીશી બાપુના ઘરે, હરીશી બાપુ હારે એમના બાજુમાં બેહવા મળેલું અને હરીશી બાપુએ હાથ માથે મૂક્યો તો બાપુ એનો જ પ્રતાપ છે, બાકી તમે અમને સાંભળો કે ન સાંભળો કંઈ ફેર નથી પડતો. સંતના શેડા અડી જાય ને, આ નગર કચ્છનો જાડેજો બાપુ બારવટીયો, તમે જોવો તો ખરા, આ દુનિયા એને પૂજે છે. આપણે તો એટલા પાપી સહીએ નહીં, પણ આપણને સાંટો જ નથી પડતો. કોણ જાણે બુઝારું કેવડું મોટું ઢાંક્યું છે એ નથી ખબર પડતી. ઘણી બધી આપણે વાતો કરશું, આનંદ કરશું. મારે જો કે વસંતભાઈને પહેલાં બેહાડવા હતા, કીધું હું વાંહે બેસ નિરાંતે, કારણ કે કોઈક બાકી હોય ને એટલે મને ખંજોળ આવે, એમ થાય ઝટ મૂકી દઉં, આ બાકી છે. એટલે વાંહે છેલ્લે હું હોય ને એટલે મને મજા આવે. સદગુરુના ચરણે નમો, માંગો પ્રેમ પ્રસાદ. સદગુરુના ચરણે નમો, માંગો પ્રેમ પ્રસાદ. દયા મને દીજ્યો હરિ રસ અમૃત સ્વા દયા કરી મને દીજ્યો હત હરિ રસ અમૃત સ્વા. એક શબ્દ ગુરુદેવ કા તા કા અનંત વિચાર. કે મુનિજન પંડિતા જેનો વેદ ન પામે પાર. સદગુરુ ના વખાણ શું કરું, એ મુખથી કહું તો માપ ન આવે આવે. એ ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ ઘર માયા પે રમી રહ્યા, બેહદ વારની વાત લાવે. દાસ સવાને સ્વામી ફૂલગરજી મળ્યા, ચરણ પ્રતાપથી ગુણ ગાવે, ચરણ પ્રતાપથી ગુણ ગાવે. સરસ મજાનો ચલાળા ગામના આંગણે રામદેવજી બાબાના સાનિધ્યમાં જનકસિંહ સાહેબની હાજરીમાં ઘણા બધા મહેમાનો પધાર્યા છે, સાધુ સંતોની હાજરી છે, ભાઈઓ બહેનો માતાઓ વડીલો બધાના ચરણોમાં વંદન. ભજન છે ને બાપુ, ભજન. હવે આ સંતો, મને તો એમ થાય કે આ સંતો છે ત્યાં સુધી ભજન છે. હમણાં રામદાસ બાપુએ કીધું ને કે સંત ન હોત સંસારમાં તો જલી જાત બ્રહ્માંડ. અને વાત હાવ સો ટકા સાચી છે. હું મારી વાત કરું તો હું એક ખટારાનો ડ્રાઈવર છું. આમાં ન ખબર હોય તેને ખબર કહી દઉં. હવે ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ ન કહેવાય. ઈ હોય આય, તમે હેઠે બેઠા છો ને અમને આ ઉપર હોય કોઈ દી. જો આ સંત શું ન કરે એની વાત.
ખટારાનો ડ્રાઈવરને બાપુ કોઈ પાણી ન પાય, એક લખી લેજો. અને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, ક્યાંય આપણું એકેય રાજ્ય જોયા વગરનું બાકી નથી. પણ મેં મારો દેહ નથી અબડાયો. કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, આપણી પાસે પુરવાર કરી દઈશું. જીવનનો સિદ્ધાંત જોઈ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય મરી જવાય. આ વજન છે ને એનો જ છે. ધરતીને વજન, આ ધરતી જે હલે છે ને એ વજન એનો જ લાગે છે. બાકી તો અત્યારે બુદ્ધિશાળીનો જ્યાંય પાર જ નથી, કોઈ બોલવા જ નથી દેતું. આખી દુનિયામાં જ્યાં જાઓ ત્યાં બધા બાયું ચડાવે છે. હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવા ને બધા હોની નાચ ચાલીને બેઠા છે. ને કે હું તો એક જ વાત કરું કે અઢારે વણમાંથી એક એકને બોલાવો ને હોળીમાં બેહારો ને હોળી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે. હવે બુડે પછી એક થવું તે પહેલા થાવ ને પછી દરબાર હોય તો એમ નો કાઢો નક મરશું, દરબારે લાગી જાય. એકતાની જરૂર છે મારા રામ સંતો. આપણો એક કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી તમે જોવો, એક દસ કિલોમીટર હાલો, આ લ્યો આપણે હુંવાડ્યું નથી. હમણાં બાપુએ વાત કરી, કળિયુગની વાત કરી, એ તો જીવતા નથી આવડતું એને કળિયુગ છે. બાકી બાપુ સતયુગ કરતા બાપુ સોગનો બાપુ મને તેમ થાય કે આ યુગ છે. હે સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને કે બૈરું વેસવું પડ્યું, આપણો હજી ક્યાં વારો આવ્યો? એટલે હું ખોટું કળિયુગમાં. હે અહીંયા કોઈ ખિસ્સામાં હાથ નાખવાનો, ચા મળે, રોટલા મળે, ખાટલા મળે, ગોદડા મળે, પંખા મળે, શું ઘટે છે અહીંયા? લ્યો ધંધો ન કરો તોય આવડા ખવડાવે. જીવતા નથી આવડતું ને એને કળિયુગ છે. બાકી બાપુ કોઈ થીગડાવાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. હે કોઈ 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 કહે કે અમારા ઘરમાં હાંજનું છે ને સવારનું નથી એવું ઘર હોય તો દેખાડો તો. અરે જીવવા જેવું આવ્યું છે. મને તો એમ થાય કે હા હમણાં મરી જઈશું, ખબર નહીં પડે, આવો સમય જ નહીં મળે. કેવો સમય, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું મળ્યું છે. આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. તમે ઇતિહાસ તો આપણા જોવો, પણ તમને અને મને મહાપુરુષોએ જે ગ્રંથો બનાવ્યા, શાસ્ત્રો બનાવ્યા, વેદ બનાવ્યા, પુરાણ બનાવ્યા, એની તમને ને મને શાન માટે કે એક માર્ગ બતાવવા માટે સદગુરુ સદગુરુની જરૂર શું કામ પડે? તમને રૂપિયા રળતા નથી આવડતું, ખાતા નથી આવડતું, જીવતા નથી આવડતું, કપડાં પહેરતા નથી આવડતું, શું કરવું, જરૂર શું છે? સદગુરુ સિવાય બાબુ તમારી ઓળખાણ ન થાય. ખોટી વાત છે. કોઈ એમ કહેતું હોય ને આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય જ નથી. આ બુદ્ધિના બારણા બંધ થઈ જાય ને વિજ્ઞાન આપણું ખૂટે રહે ને પછી આનો ગણે મંડાય. ભજન આગી વાત છે, ભજન ભજન એમ સમજાવાય નહીં, અને સમજાય તો અમને કોઈ બોલાવો નહીં ને તમે. અને આ સને ભગત હોય, દાતાર હોય, સુરવીર હોય, સંત હોય, જતી હોય, સતી હોય, જન્મે બને નહીં. અને બનતા હોત ને તો બધાએ બનાવી દે કે રોજ મારો છોકરો જઈ પ્રોગ્રામમાં જઈને બે લાખ લઈ આવે, એમ નથી.
એક કપાતર હોય ને ગામમાં, એક કપાતર એ જન્મથી જ હોય. નથી ઘણા કહેતા હારો હતો બગડી ગયો, આ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું છે. બગડેલા હોય એ બગડેલા જ હોય. મહાપુરુષો તમને ને મને શાન કરે. રામાયણ, ગીતા, ભાગવત તમારી ને મારી સામે આવા જો ગ્રંથો પડ્યા હોય, તમને ને મને આ જો રામાયણ છે ને મહાભારત છે, રામાયણ મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા, પણ એ તમને ને મને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે. દીકરા કેવા હોય, ભાઈઓ કેવા હોય, મા કેવી હોય કે જોવું હોય તો રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. એટલે બધા ઠેકી ઠેકીને એવું જ કરે કે નથી કરતા? અત્યારે નથી દેવું નથી દેવું જ કરે ને. કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને આજ કીધું હતું કે પાંચ ગામ આપો, હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ભાઈ છે ખાવું શું? એ કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, એ કે બાજવું છે. હવે કૃષ્ણ પરમાત્મા ભલામણા ગાંડો હોય છે? ઈ એવી મહાપુરુષ ભીષ્મ જેવાની હાજરી હોય અને યુદ્ધ ન રોકી શકે તો આપણા છોકરા કદાચ માથા પાડી દે, તેમાં શું ફેર પડે? આપણે છે ને આપણા છોકરા હારે. સમય જ સમયનું કામ કરે છે. મારી ને તમારી કોઈ તાકાત નથી. કોઈ એમ કહેતું હોય કે અમે બળવાન છીએ, ના, ખોટી વાત છે. સમય તમારા કરતાંય બળવાન છે. ઘણા અત્યારે અમે અમારો તો આ, કારણ કે અમે પેલા ધોકા જ પસાડ્યા નકરા, અમારો જેસલ કરતાંય ખરાબ ઇતિહાસ છે. મારા આ મૂળજીભાઈ બાળાના સરપંચ ને આ બધા અમારા જૂના મિત્રો છે, બધા આ બધા અમારી ડિટેલ જાણે છે. એ તો એ સારું છે, મૂંગા રહે છે, નકર એ બધાને ખબર છે કે આ હો ઉંદર મારીને મીનીઓ બેઠી પાઠે. પણ બાપુ વળાંક મારી જવાય, સમય આવે ને વળાંક મારી જવાય. કચ્છનો બારવટીયો બાપુ જેસલ જાડેજો સતી તોરલને લઈ અને મધદરિયામાં જ્યારે પૂગ્યા ને, વાત લાંબી છે ટૂંકામાં કહું, પણ એ મધદરિયામાં પૂગે પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોફા મીંડ્યા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ બાપુ બરફની પાટ ઓગળે મીડ્યો રોવા, તોરલ તોરલ હમણાં બુડી જાય ને હમણાં મરી જાઓ. તારે તોરલ કહે છે, જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર જેટલી તાકાત કોઈ નામ નથી, આ દરિયાને મંડો કાપવા હમણાં પૂગી જાય છે. તમે જેને માર્યા નહીં બધાને જીવવું હતું, લોહીની શેડી ઉડેમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વહેલું મોડું મરવાનું તો છે, મરી જાઓ. પણ મરવું એમ હેલું છે? આ બધાય તમે આ થીર થઈ ગયા છો, પણ હમણાં આ કાળો નાગ નીકળે છે, ઉભા રહ્યો મને સાંભળવા. ને મરવાનું છે, બધાને ખબર છે કે મરવાનું જ છે એક દી. મોત બાપુ બધાને ખબર છે કે અઘરું છે અને આવવાનું છે, વાત પાકી સો ટકા છે. કચ્છનો બારવટીયો બાપુ ચારે બાજુ નજર કરીને આરો નો દેખાણો. તોરલ પાસે બાપુ રોવે છે, તોરલ તોરલ મને ખબર નહોતી મોત આવી ઉઘરાણી કરશે, તું મને આમાં બચાવ, તું મને બચાય. ને તેથી તોરલ કહેશે, જાડેજા જાડેજા અલખ ધણીને યાદ કરો, હું તમારી ભેળી છું, ગભરાવમાં, હમણાં મારો નાથ પુગાડી દે. રોમાં હારા હારા રોવે. એટલા માટે મહાપુરુષો કહે છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરજો, ને છેલ્લે રોતા નહીં આવડે, રોતા પછી કરશું પછી કરશું, હવે ફડાક્યો ફૂટી જાય ખબર નહીં પડે, પછી કીધી.
સમયની બલિહારી, સમય મળ્યો છે, બસ મોજ કરી લ્યો. ગંગા સતીની વાણી કહે છે એકવી હજાર ને છસો શ્વાસા બાપુ આ બોલે એ બીજો નહીં, પરમેશ્વર છે પોતે. અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે, ક્યાં જઈને ગોતવાનો? હરિદ્વાર વાળા કે દ્વારકા જવું છે ને દ્વારકા વાળા કે મથુરા જવું છે ને ઓલા પાવાગઢ જવું ને કે ઓલા રણુજા જવું ને, તો સાચું ક્યાં છે એ તો કહો. છે અહીંયા કોઈ ગોતતું નથી. અરે આવા સંતોના સાનિધ્યમાં બેહવા મળે. મેં હમણાં કીધું, તમે ભજનમાં બેઠા હોય ને ભજનમાં તો ચાની જરૂર ન પડે, બંગાવું ન આવે ને ઘડિયાળમાં ન જોવું પડે, બાપુ દી ઉગે એને ભજનમાં બેઠા કહેવાય. એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે બાજુના ગામમાં કથા છે તે હું કે સાંભળવા જાઉં? એ કે ભાઈ જા ને. ત્યાં જઈને પછી સાંજે બેન આવ્યો ને એના ઘરવાળાએ કીધું કથા સાંભળવા જઈ હતી? તો કે હા. તો કે હું બાપુ વાંચતા હતા? એ કે પણ માંડવા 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 માંડવા. એ કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે એ કે એટલું બધું રાંધેલું ને કેટલું બધું ખાય ને કેટલા માણા. એ કે પણ બાપુ વાંચતા હતી તો કંઈક કે. એ કે એટલા બધા માણામાં થોડું સંભળાય. નકરી બહાર બહાર જ રખડી, કથામાં બેઠી જ નહીં તો કથા જ્યાંથી માલપા બેહે ભલા માણા. એમાં આપણે બધા બહાર જ રખડીએ છીએ, માલપા હજી આપણને કાંઈ ઉતરતું જ નથી. ભજનમાં બેઠા હોય ને પછી સવારે બધા એમ કે મજા આવી મજા આવી, પછી યાદ કઈ રહ્યું કે યાદ કઈ ન રહ્યું, હો હોરો જ્યો. એટલે મહાપુરુષો વાણીમાં ખૂબ શાન કરી છે કે કાચો પારો લક્ષ્મણ જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય, પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, આ ઠામ વિના નો ઠેરાય. મારા રામ, આની માટે ઠામ બનવું પડે. કહેવાનો મારો અર્થ કે એક ઘાન બે કટકા કરતા હોય અને અત્યારે જે અમારી દશા છે ને એ જેસલ જેવી જ થઈ છે. અત્યારે અમને રાંકા મોઢામાં ગાલ આંગળા કરે લ્યો, શું કરવું હવે? જો ઈ ચાલુ કરવી તો આ રે, નકર નકરા આપણે બાપુ કોઈ દી સલામ નથી કરી કોઈને, અને આપણે નકરા માર્યા છે એવું નથી, ધરીને મારે ખાતો છે. હા માર્યા છે નકરા કઈ બધે જ માર નો જ ખાવાનો હોય, મારવાનો હોય ને, ચેક માર ખાવાનો વારો હોય તો જ ખબર પડે ને કે હામલાને કેટલું વાગ્યું છે, અનુભવ તો જ થાય. પણ અત્યારે બાપુ જે સહન કરવું પડે છે ને એ અમારો આત્મો જાણે. ક્યારેક ક્યારેક ઊભો થાય, પણ અમારે જે દબાવવા હાટું જે મહેનત કરવી પડે છે ને એ બાપુ અઘરી છે. એ જ કચ્છના બારવટિયાને બાપુ સતી તોરલ કહે કે મારા કપડાં નદીએ ધોયા ને જેદી માથે કપડાં લઈને જાડેજો જાતો હતો ને તેથી જે દુનિયાએ વિતાડી છે ને એ તો જાડેજાનો આત્મો જાણે છે. અરે ભલા માણા, થોડાક વહેલા ભેગું થવું હતું તમારે. અમારે અમુક અમુકને અત્યારે ચારે કહેવું પડે છે કે થોડાક વહેલા ભેગા થયા હોત તો હિસાબ કરે. કોને કહેવું? સંતોની ભૂમિ છે ને બાપુ, મજા એની છે. ભજન બાપુ એમ નામ સમજાય નહીં, એના માટે સદગુરુની જરૂર પડે. આપણા માતા પિતા છે ને એ આપણા ગુરુ છે એ સો ટકા, પણ એ જન્મ આપીએ કે લાલન પાલન કરીએ કે ઉછેર કરીએ કે ઓળખાણ ન કરાવીએ કે ઓળખાણ માટે બાપુ સંતનું શરણું જોવે, કોઈક સાધુનું બાપુ શરણું જોવે. સંત વિના બાપુ આ તમને મને શાન ન પડે. ભજન માટે મીરાએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તમે વિચાર કરજો, સવારામ બાપાને સબુમાને શું હગું શું, એમને નક્કી થઈ ગયું ને પોતાના રહી ગયા.
નક્કી થઈ જવું જોઈએ. પછી આપણે ક્યાં બેઠા છે એની આપણને ખબર હોવી જોઈએ. પછી આમાં નાચ જાતનું ઊંચ ઊંચા નીચાનું મને તેમાં કંઈ ટપા જ નથી પડતા. મને એમ થાય કે આમાં ઊંચાનું નીચાનું ક્યાંક કંઈક માથાના વાળ જેટલો ફરક હોય તો આપણે આને કહેવાય ને કે આ ઊંચો છે ને આ નીચો છે. બનાવવા વાળા કાંઈ ફેરફાર નથી કર્યો, તમે હું કોણ કહેવા વાળા કે આ ઊંચો ના નીચો? ઊંચા નાળિયેરીના ઝાડવા છે, આપણા ફળિયામાં હોય ને ચોથા ફળિયામાં સાયો હોય તો શું ઊંચાન કરવા છે? હા, આપણા ઘરમાં વહાણ હોય ને વહાણ, તો તમે જોવો તો મોટી મોટી ગોળીઓ ને મોટી મોટી ટીપોઈઓ ને બધું હોય તો એ બધું અફરય જ હોય ને, એ કોઈ કામમાં આવે. ઓલા સાલિયા ને વાટકા ને લોટા ને ગ્લાસ રોજ રોજ ઠેબે આવતા હોય, રોજ ત્રણ વખત તમને એમાં ખાવા દે, એ રોજ ઠેબે આવે. અને ઓલા તો બેનું દિવાળી એક વખત ઉતારે ને હાથના સોડા પડાવી દે, પાછા અહીંયા ચડાવી દે ને પાછા આવતી દિવાળી. એટલે તો આને લાવવાની જરૂર શું? મોટા આમ જ છે જીવન બાપુ, મસ્તીમાં જીવાય. જો આમ જાડેજો બેઠો મસ્તીમાં જીવે, જો મસ્તીમાં બાપુ પાંચસો પાંચસો રૂપિયાની ચોકલેટ મગાવીને ઢગલા કરે છે. જો અહીંયા અમે બેઠા હતા ને, જો આનું નામ જીવન કહેવાય છે. તમારી મારી તાકાત કોઈ સો રૂપિયાની ચોકલેટ લાવ્યું હોય કોઈ? એ ભાઈડો બધે ઉડાડે રહ્યો રહ્યો. આ કે આ નાના નાના દીકરા છે નહીં, આ બાળકો છે નહીં આવડા. ચોકલેટ તો નકર બાળકોને દેવાની હોય ને. જો આ મસ્તી કહેવાય, આને મસ્તી કહેવાય. ને કે હું તો એમ કહું આ ચોરાસી લાખ યોની છે ને દાંત માણા એક જ કાઢી શકે, બોલો બીજું કોઈ કાઢી નથી કાઢી શકે. કૂતરા કાગડા ભૂંડડા બાપુ એને ખવડાવ્યું હોય હરખી રીતે એ બધું રાજી થાય, અંદરથી રાજી થાય. કૂતરું હોય પૂંછડી પટપટાવે, ઢોરું હોય તો આમ આપણે હાથ છાંટવા માંડે, બાકી દાંત નથી કાઢી શકે. દાંત માણા એક જ કાઢી શકે. તો ઈ જ અઢી અઢી મણના થોબડા લઈને ફરે, જાણે આપણે જેમ ઉઘરાણી આવ્યા હોય. એટલે દાંત કાઢે એવા તમે એક જ છો, કાઢો ને હળવા ફૂલ થઈ જાવ ને, ક્યાં વજન નાખ્યો લઈ લઈને ફરો છો યાર. અરે આનંદ કરવાની વાત છે, મોજ કરવાની વાત છે. એક દ્રષ્ટાંત તમને આપું કે દિલ્હીનો સિકંદર આમ બજાર વચ્ચે નીકળ્યો ને, અને એક ફૂટપાથની માથે પાંચસો ઘોડા લઈને રસાલો લઈને નીકળ્યો, અને ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. એ ફકીર હૂતો હતો, પાણાનું ઓશીકું કર્યું છે, એક ધોતડી પહેરી છે, અને આમ પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને હૂતો હતો. અને આમ સિકંદર નીકળ્યો ને, એની નજર આમ એના સામે ગઈ ને, આખો રસાલો ઉભો રાખ્યો, ઉભો રાખો ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. ફકીર પાસે જઈને કીધું કે વાહ તારી મોજ, વાહ તારી મસ્તી. એ ફકીર માગ માગ, આજ તને મોજ આવી, માગ આજ મને પોરના પલા છૂટે છે. ફકીરે આમ જોઈને કીધું કે મારે કાંઈ જોતું નથી, તમે જ્યાં જાતા હોય ત્યાં જાઓ. ઓલો કે પણ હું સિકંદર છું, તું માગ. કે મેં ક્યાં તમને પૂછ્યું તમે કોણ છો? બોલો એની મસ્તી કેવી છે. એ કે પણ ભલામણા મારી મોજ મારી જાય છે, કંઈક માગ ને ભલામણા. અને એને કદાચ દિલ્હીનું રાજ માગ્યું હોત તો એલો દઈ દેત, પણ એને કાંઈ જોતું જ નથી. એ કે કાંઈક માગ.
એ કે તો થોડાક આમ આગા ઉભા રહો, સૂરજનો તડકો મારી માથે આવે તો થોડીક મને ટાઈટ હોય છે, બાકી કાંઈ નથી જોતું. અને બાપુ એ સિકંદરને પરસો વળી ગયો. એ કે હું મરું ને તેથી ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે હે ખુદા, મને આ દુનિયામાં બીજી વાર મૂકને તો મને આવી મોજ દેજે, આવી મસ્તી દેજે, આવું મને આનંદ દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને બાપુ, એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કહો છો તમે? એ કે હું એમ કહું છું કે હવે મરું ને પછી ખુદાના દરબારમાં જઈને ખુદાને કહેવું છે કે મને આવી મોજ દે ને આવી મસ્તી દે. અને પછી ફકીરે કીધું એ કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરવો, એના કરતાં આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, રસાલાને જવા દો તો અત્યારે મોજ ચાલુ થઈ જાય. આ થાય એવું છે? આપણે વાતું થાય છે વાતું બાપુ, ને કે મને એમ થાય કે આપણે મોજ કરીએ એવું છે. આ કાજુ બદામની છોકરા વગેટ કરાય લ્યો અટાણે, આપણને પાર્લે નહોતું જડતું. શું ઘટે છે મને તો એ, તમે જ્યાં જાઓ ને બધા રોવે જ છે. એક પાસે જાઓ કે ધાબુ ભરવું છૂટા નથી, બીજા પાસે જાઓ કે ડોબું વેણું દોવા નથી દેતું, બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી, બીજા પાસે જાઓ કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા મોકલતા નથી. આપણે તો આખી દુનિયા હારી રોવે જ છે, આપણે ક્યાં રોવું? હે દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, તે અમને માણા બનાવીને આ મોકલ્યા, જો તારી આભા ન થાય ને દુનિયામાં અમે ગયા પછી જો કોઈ ઓળખે નહીં તો તો શું અમે આવ્યા તોય તે ન હોય. દુનિયામાં જાનવર પૂજાય છે, જાનવર. હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ઝમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને કથાડો પૂજાય છે. આપણું પાડો છે સારું નથી બોલતા, કથાડા કરતા બે જ નથી. અરે હું કહું છું પૂજાય નહીં તો કંઈ નહીં, પણ આપણું કોક સારું તો બોલવો જોઈએ કે નહીં? માણા જેવો અવતાર મળ્યો ભલા માણા. મોટામાં મોટો ધર્મ, હું તો મારી છે ને, હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને મારી ભલામણ એક જ હોય છે કે એક મા બાપની સેવા કરજો, વ્યસનથી થોડાક આઘા રહેજો અને ભાઈઓ કુટુંબમાં એક એકતા રાખજો. હું કોઈ નથી કહેતો દાન પુણ્ય કરો ને મંદિર બંધાવો ને કથાયું કરો ને જે ભજન કરો ને કરતા હોય તો કરજો, કે એમાં મારી ના નથી, પણ આ વસ્તુ છે ને બાપુ મેન છે કે માને ને બાપને બાપુ બે ટાઈમ સારો રોટલો દેજો, જિંદગીમાં કોઈ દી મોળો દી ન ઉગે, આપણી ગેરંટી. મા બાપ જેવા બાપુ આ દુનિયામાં કોઈ ભગવાન ભગવાન કાંઈ છે નહીં. મા અને બાપ છે ને એ જ મોટી વાત છે. અને આ સંતોની આવી ભૂમિ આપણને મળી છે, અહીંયા આપણો જન્મ થયો છે, એ આપણી એક મોટી કમાણી છે. નકર તો બાપુ અહીંથી હૈદરાબાદ કર્ણાટકમાં ક્યાંક નો આપણે જન્મ્યા હોત, અહીંયા કોઈ બાપુ હાસુ સરનામું નથી દેતું, પૈસા લઈને નથી ખાવા દેતા. બોલો, અહીંયા આવડા મફત ખાવા દે છે. એટલે બધો ફેરફાર છે. તમે આંટો મારવો હોય તો મારી જુઓ દુનિયામાં. એટલા માટે મહાપુરુષો વાણીમાં એવું કહે છે, શું કહે છે?
એ નથી મફતમાં ભાઈ, એ જી મળતા એના તો ભૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. આ અમે જે વાતો કરી છે ને ભાઈ, એ પહેલા તો અમને લાગુ પડે. અને હું તો જ્યાં જઉં ત્યાં કહું, હું તો મને ને મને કહું છું, તમને કહેતોય નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. બાકી હું એમ કહું કે દારૂ ન પીવો ને હું ઢાંસતો હોય તો, હું એમ કહું કે મા બાપની સેવા કરાય ને મારા મા બાપની સેવા હું ન કરતો હોય તો, આ લાગુ અમને પહેલાં પડે. અને અમને પહેલાં પડે છે ને અમે આમાંથી નીકળ્યા છીએ ને એટલે જ અમે તમને પાવરથી કહીએ શકીએ. અને અમે તો કહીએ છીએ કે સેવા ન કરવી હોય તો ન કરતા, પણ છેલ્લે જો રોતા આવડે અને આપણને જો યાદ ન કરવા પડે તો આ સમાધિની સાક્ષીએ વાત કરું છું કે બાપુ યાદ કરવા પડે, બોલો દરબાર કહેતો હતો પણ આપણે ચૂકી ગયા, તેથી રોતા નથી આવડવાનું, લખી લેજો. ભલે દીકરા ઊભા હોય, બૈરા ઊભા હોય, બધા ઊભા છે, પણ ઓલો છોડશે નહીં. મોત સુધારવા માટેની બાપુ વાત તમને કરું. મા બાપના કાળજા ઠાર્યા છે તો બાપુ જિંદગીમાં કોઈ દી કાંટો નહીં વાગે, ગેરંટી. કારણ કે આ બધું સમજવાની જરૂર છે. આજ હમણાં રામદાસ બાપુએ હમણાં સાખી કીધી ને, એ આ આ મેં સાંભળવા સાંભળી મેં, જોકે ક્યાંક ક્યાંક સાંભળવા મળે, જોકે તમે સાંભળી છે પણ તમને યાદ નહીં હોય. રામદાસ બાપુએ ગણપતિની સાખીમાં કીધું ને કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર, બરોબર. હવે જાજો ભાગ જ્યાં સાંભળે ને ત્યાં બધા એમ જ કહે છે ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર. અમે અમારા ગુરુ મહારાજને આ કીધેલું. મેં મેં કીધું બાપુ આ ગણપતિને મોરને શું હગું શું થાય, એમને બે કામ શું કરેલું હતું? આ ગણપતિ અરે મોરને લગાડ્યો. મને કે ડોબા મોરને નથી કીધું. તમે કહો આ બધા ગાય છે. મને કે એ ડોબા ને તુંય ડોબો. અને તેથી આ રામદાસ બાપુ બોલ્યા ને એ કીધું, એ કે એને એમ કીધું છે કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર, કે હે માં આ તેત્રી કરોડ દેવ છે ને એમાંથી તારા દીકરાને બધાયની પહેલા અમે સમરીએ. બાપુ વાણીને જો ખબર ન પડતી હોય ને તો વાણીનો મહાપુરુષો કહેશે દોષ લાગે. વાણી તમે તમે પોતે ન સમજી શકતા હોય ને તો તમને એનો દોષ લાગે, મહાપુરુષો કહે છે. સમજાય એટલું બોલો. બાકી તો આ એક વાણી કહે છે ને કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાત હે કરતે કુડે કામ. એ કે રામ કોઈને મારતો નથી, તો આ રાવણને ને વાલીને આ બધાને કોને માર્યા હતા? રામાયણ કહે છે, આપણે નથી કહેતા. આ સમજવા માટે સદગુરુ જોવે, આ બાપા માં ન સમજાવે. એક વાણી કહે છે ને કે પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી માં, વાહ નો તોડી નાખે કોક હોય આવું? અમને એવું લાગે છે હોય, તમને ન સમજાતું એ તમારો પ્રશ્ન છે.
ભજનમાં ઉતરવાની જરૂર છે રામ. ગણપતિ ભોળાનાથનો, ભોળાનાથના દીકરા ગણપતિ, ગણપતિનું કે માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું કે લગાડ્યું. તે હું એમ કહું છું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? છે સાચું જ, અને ખોટું તો ન હાલે. આ તો આધુનિક યુગ છે, અત્યારે કોમ્પ્યુટરનો યુગ છે. હાથીનું લગાડ્યું તો સો ટકા સાચી વાત છે, પણ મને એમ થાય કે હાથીનું કાપીને લગાડી શકે ને પડ્યું તો એ ન સોટાડી શકે. આવું બધું માથાકૂટ વાળું છે, એટલે આમાં ઊંડા ઉતરી બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય એવું છે પાછું. એના માટે સદગુરુ જોવે બાપુ, સદગુરુ સિવાય આની તમને મને ભાન ન થઈ શકે. એટલા માટે મહાપુરુષો કહે છે, રામ બાપા કહે છે સદગુરુની વાત. જાડેજાને બાપુ છે ને, આ જે ભજન છે ને, વાણી છે ને બાપુ, એ સંતોની વેદના છે, સંતોની પીડા છે. આપણને કીધું છે કે માર્ગે ચડો. સંતો તો રોયા આપણા હાટું થઈ, પણ હવે આપણને મગજમાં નથી બેહતું. સવારામ બાપા બાપુ એમ કે છે, મારા સદગુરુ મને મને મળ્યા ન હોત તો મારી શું દશા થાત. અને વાત એ સાચી છે ભાઈ, જેને સદગુરુ મળ્યા નથી ને, પૈસાવાળા તો છે ને ઊભા વાહાડા જેવા કેટલાય રખડે, પિસ્તાળીસ પિસ્તાળીસ વર્ષ થયા, કોઈ દીકરીએ દેતું નથી. એમ નકરું પૈસેથી નથી પતતું મારા રામ. બાકી તો આ ચોરાસી લાખ યોની છે, એમાં પૈસા હાટું માણા હાટું બથોડા ભરતો હોય તો માણા એક જ, અને કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કહો, અને માણાનું ભરાતું હોય તો મને કહો. પાછા ખબર બધાને છે, અરે ક્યાં લઈ જવું છે ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી, તમે ઉખાડીને લઈ આવો ને એક જોડી. એમ છે આ બધું. માણાનો એક જ અવતાર બાપુ કંઈક કરી શકે, બાકી કોઈ ન કંઈ કરી શકે. આમાંથી જ બાપુ ભજન માણા જ કરી શકે. આ કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કરે, તમે જ કરી શકો. પણ હવે આપણને સમજાતું ન કે હું તો એક જ વાત કરું કે અંધારી ઓરડી હોય એમાં ભેંસને બાંધો અને એક એક બથ ભરી રજકો નાખો અને એમાં ભેગું એક આંકડાનું પાન નાખજો. સવારે એ બધો રજકો ખાઈ ગઈ છે અને આંકડાનું પાન પડ્યું હોય છે, ત્યાં આપણને ખબર પડે કે આને ખબર પડે કે શું ખવાય ને શું ન ખવાય. માણસને નથી ખબર પડતી. બોલો તમે જોવો તો ખરા માણા એક વ્યસનમાં. અને બેનું એક ખાસ કહું, બેનું એ જે ફેશનમાં દી ઉઠાડ્યો છે, હું તો હું તો જાહેરમાં કહું છું, બેનુંને ખોટું લાગે તો માફ કરજો, પણ બાપુ જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને પુરુષ નથી પૂગી શક્યો ને ત્યાં દેશની દીકરીઓએ આબરૂ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું તમને. જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી શક્યો, એક બિલખાના પાત્રમાં તમે વિચાર કરજો કે દીકરો કપાવે, વાણિયાનો દીકરો ને દીકરો કાપ્યા પછી એક વાત ટૂંકામાં કહું, એ ભગવાન સાધુના વેશમાં કહે છે કે તું વાંચ્યો થઈ ગયો, હવે મારે ખાવું નથી. તેથી બાપુ સગાળ છે ભાંગીને ભૂકો થઈ ગયા, કરે તારી ભલી થાય, તારી આ દીકરો કપાયો અને હવે કહે છે ખાવું નથી.
અને તે દી બાપુ તમે વિચાર કરજો, સગાળસા બેહી ગયા ને થાળી ઠેબુ મારીને ભગવાન આમ હાલતો થયો ને, તે દી ચંગાવતીએ બાપુ લગામ હાથમાં લીધી કે તમે બેહી જાઓ, હવે બાવાનું હું પાળી લઉં. બાપુ રણચંડી કેવી બની છે. હું દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દ્યો, પણ હવે જે તમે જે દી ઉઠેડ્યો કોને કહેવું? આ નવરાત્રી ને આપણા ગણપતિ ઉત્સવ બધા જોવે છે, આ તો હું વરાળું કાઢું, બાકી બધાને ખબર છે, કોને નથી ખબર? પછી પોલીસ ખાતાનું લોહી પીવે, તમને આઠ દીધી ફરિયાદ કરી, હજી અમારા છોકરા ગોતી નહોતા, ત્યાં એક છોકરું તારું નથી હાંસવી શકતું, આખી દુનિયાના છોકરા પોલીસ વાળા કેમ હાંસવી શકે? પોલીસ વાળા શું કરે આમાં? અરે બાપુ કાંઈક રીત હોય મારા બાપ, સમય મળ્યો છે, આનંદ ખાવ પીવો વાપરો, આપ્યું છે ભગવાને, મોજ કરો, બાકી દેહના પ્રદર્શન ન કરવાના હોય રામ. અરે મોટી સિટીઓમાં જાય ત્યાં ખબર જ નથી પડતી કે બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે છે, એ નથી ખબર પડતી. બોલો, અરે ફેશન ફેશન વાણંદ પાસે જઈને વાળ કપાય, બોલો ખિલકોડીના પૂંછડા જેવો હોય વાળ વાયા, એટલે આમ તે આમ નામ. અરે તારો વેતો શું એમાં દીકરા ધરાવીને ધાનનો નીપજે અને કુડુબીને માડું ન હોય, જ્યાં જેહળ જખરા નીપજે બાપુ, માં જેની હોથલ હોય ને ત્યાં એવા દીકરા જન્મે. હું તો એમ કહું કે આજે બાપુ છત્રપતિ શિવાજી રાણા પ્રતાપ જેવા દીકરા જન્મે, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ જન્મે, પણ બાપુ માને એવી માં બનવાની જરૂર છે. હું તો બેનું દીકરીઓને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, જન્મ થયા પહેલા એક વખત રામાયણ કે ગીતા હોરા નીકળી જવાનું, જો આભને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ ભલામણ. આપણા શાસ્ત્રોનો, આપણા સંતોની તાકાત શું છે એ તમારી હાથે તમે અનુભવ કરો. વહુ હારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. શું આપણે વાત કરીએ ભલામણ? સાઠ આઠ વર્ષની થઈ હોય ને તો ઉંબરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢાંસ. હવે ઢબો ઢાંસ તો તારી હારે મનાણા એના થઈ ગયા. અરે આ આ દીકરીનો આ આ અવતાર છે, આ ધંધો છે.